નમસ્તે, મારું નામ સ્વાતિ રાવલ. ગુજરાતી પરિવારની અને વાંચન અને ગુજરાતી ભાષા પ્રત્યેના ખૂબ પ્રેમ અને લગાવમાંથી, લગાવવાળા વાતાવરણમાંથી આવી છું. અને મારા ઘરમાં પણ કાકા પ્રોફેસર રહી ચૂક્યા છે, મારા મમ્મી પપ્પાને પણ બે, મારા મમ્મી સ્કૂલમાં ટીચર રહી ચૂક્યા છે. એટલે નાનપણથી જ અમારામાં માતૃભાષા પ્રત્યે કે વાંચન પ્રત્યે ખૂબ લગાવ રહ્યો છે અને એ લગાવ ધીમે ધીમે શોખ બન્યો અને શોખમાંથી આદત બની ગઈ છે. વાંચતા રહેવું, આપણા વિચારોને કેળવતા રહેવું અને જીવનમાં પરિવર્તન લાવવું, આ બધું વાંચનથી જ શક્ય બને છે. એક મિત્રની ગરજ સારે છે એવું બધા જ કહે છે પુસ્તકો, પણ સાચી જ વાત છે. તમે પણ પોતે અનુભવ્યું હશે ક્યારેક ને ક્યારેક જીવનમાં. અને પુસ્તકો પરિવર્તન લાવે છે એવું આપણે જ્યારે કહીએ છીએ, ત્યારે હું અહીંયા અત્યારે જ્યારે આ પરિવર્તન પુસ્તકાલયમાં આવી છું ત્યારે મને ખાસ કહેવાનું મન થાય છે કે જયેશભાઈ અને એમના સાથીઓએ મળીને છેલ્લા ઘણા વખતથી મહેનત કરીને ધીમે ધીમે એટલું સરસ આ કામ ચાલુ કર્યું છે. અહીંયા બધા જ ગુજરાતી, હિન્દી અને ઇંગ્લિશ ત્રણેય ભાષાના પુસ્તકો છે અને બાળકો માટેનું એક ખાસ વિભાગ છે જ્યાં કોમિક્સ અને બાળ વાર્તાઓ અને બીજું ઘણું બધું છે. જો તમે હજી સુધી આ પુસ્તકાલય ન આવ્યા હો તો જરૂરથી આવો, વાંચો અને જીવનમાં પરિવર્તન લાવો, તમારા બાળકોને પ્રેરો. આપણે વાંચશું તો આપણા બાળકો જોશે એ અને જોઈને અનુકરણ કરતા હોય તો એ વાંચતા થશે આપણી ભાષા. આજકાલ હવે બધા ઇંગ્લિશ મીડિયમમાં ભણતા થઈ ગયા છે બાળકો, તો એ લોકો આવીને માતૃભાષા પ્રત્યેનો આપણો પ્રેમ જોઈ અને એ લોકો પણ વાંચતા લખતા શીખે અને પોતાની માતૃભાષામાં વાત પણ કરતા રહે ઘરમાં, એ ખૂબ જરૂરી છે અને પુસ્તકો સિવાય શક્ય નથી થવું. એટલે અપીલ કરું છું હું બધાને કે બધા આવો પરિવર્તન પુસ્તકાલયની. હજી સુધી તમે મુલાકાત ન લીધી હોય તો ચૂકશો નહીં, જરૂરથી આવો અને આ પુસ્તકાલયનો લાભ લો. હું ચિત્રલેખામાં હતી ત્યારથી અમે લોકો જયેશભાઈની સાથે વધારે પરિચયમાં આવ્યા છે ને ચિત્રલેખાએ પણ ઘણું બધું આ પુસ્તકાલયને યોગદાન આપીને એમની પ્રવૃત્તિને વધારે વેગવંતી કરી છે. પરિવર્તન લાવવા માટે પરિવર્તન પુસ્તકાલયમાં જરૂરથી આવો અને વાંચો અને વાંચતા શીખવાડો તમારા બાળકોને. આવો, જરૂર આવો પરિવર્તન પુસ્તકાલયમાં અને તમારી વાંચન પ્રત્યેની ભૂખને ઉઘાડો અથવા સંતોષો. આવો છો ને? આવજો.